દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફાઝિલકા જિલ્લાના ઘણા ગામડાઓ પૂરથી ખરાબ રીતે પ્રભાવિત થયા છે. આ આફતની ઘડીમાં ધ યુથ ક્લબ ડાંગર ખેડા છેલ્લા તેર દિવસથી પૂરગ્રસ્ત ગામડાઓમાં સતત રાહત સામગ્રી પહોંચાડી રહ્યું છે. ક્લબના સભ્યો પૂરગ્રસ્ત વિસ્તારોમાં પશુઓને લીલો ચારો અને ઘાસચારો પૂરી પાડી રહ્યા છે. ક્લબના સભ્યોએ હોડીઓનો ઉપયોગ કરીને સતલુજ નદી પરના કવાન વાલી પુલને પાર કર્યો અને ફાઝિલકાના ગામો જેમ કે ગતિ નંબર એક, મહાત્મનગર, મુહર જમશેર, બુર્જમઈમાં, રામસીભાઈની અને સાબુઆનામાં રાહત સામગ્રી પહોંચાડી. કીટમાં લોટ, કઠોળ, ચોખા, ચા, ખાંડ અને દૈનિક ઉપયોગની અન્ય આવશ્યક વસ્તુઓનો સમાવેશ થતો હતો. ક્લબના સભ્યો ઘરે ઘરે જઈને રાશન કીટનું વિતરણ કર્યું, જેનાથી પૂરને કારણે બેઘર બનેલા લોકોને મોટી રાહત મળી. પૂર પીડિતોને રાશનનું વિતરણ કરતા ધ યુથ ક્લબ ડાંગર ખેડાના સભ્યો. ક્લબના મીડિયા ઇન્ચાર્જે જણાવ્યું હતું કે અમને અમારા ગ્રામજનો અને યુવાનો ઉપર ગર્વ છે, જેઓ આ મુશ્કેલ સમયમાં મદદ માટે આગળ આવ્યા છે. અને તેમણે કહ્યું કે દરરોજ ગામના દસથી પંદર લોકો મદદ માટે આગળ આવે છે. સ્વયંસેવકો ફાઝિલકા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં સેવા આપવા જાય છે અને ક્લબના સભ્યોના જણાવ્યા મુજબ સરકાર અને વહીવટીતંત્રના સહયોગથી લોકોને મદદ મળતી રહેશે. Reporter Kaushik Vaja, news seven.